આમ આદમી પાર્ટીના નેતા અને વિધાનસભા ચૂંટણી લડી ચૂકેલા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટી છોડી છે. બંને નેતાઓએ તાત્કાલિક અસરથી જ પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું. અલ્પેશ કથીરિયાએ રાજીનામું આપવાનું કારણ સામાજિક કાર્યો કરવાનું આપ્યું છે. બંનેએ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પોતાનું રાજીનામું મોકલી આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે પાટીદાર અનામત આંદોલન સમયે અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા હાર્દિક પટેલના સાથીદારો માનવામાં આવતા હતા.
વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા, એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છીએ અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મુક્ત થયા છે. ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી. આગામી દિવસોમાં લોકોને, વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળીને પછી નિર્ણય લેશું.
પાછલા ઘણા સમયથી રાજકીય પાર્ટીની અંદર અમારી નિષ્ક્રિય ભૂમિકા રહી હતી. હાલ લોકસભાનું ઇલેક્શન છે, પાર્ટીને કાર્યકર્તાઓની, નેતાઓની જરૂર હોય છે, ત્યારે પાર્ટીમાં કામ કરનારા લોકોને યોગ્ય સ્થાન મળે તો તે ઉત્સાહપૂર્વક કામ કરી શકે અને અમે સમય આપી નહોતા શકતા, કામ નહોતા કરી શકતા, તો એને લઈ અને ખાસ આ પ્રકારનો નિર્ણય લીધો છે કે આજે પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ, જેથી યોગ્ય વ્યક્તિને પાર્ટીમાં પ્રાધાન્ય મળી શકે.
આમ આદમી પાર્ટીના નેતા અને વિધાનસભા ચૂંટણી લડી ચૂકેલા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટી છોડી છે. બંને નેતાઓએ તાત્કાલિક અસરથી જ પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું. અલ્પેશ કથીરિયાએ રાજીનામું આપવાનું કારણ સામાજિક કાર્યો કરવાનું આપ્યું છે. બંનેએ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પોતાનું રાજીનામું મોકલી આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે પાટીદાર અનામત આંદોલન સમયે અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા હાર્દિક પટેલના સાથીદારો માનવામાં આવતા હતા.
વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા, એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છીએ અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મુક્ત થયા છે. ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી. આગામી દિવસોમાં લોકોને, વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળીને પછી નિર્ણય લેશું.
પાછલા ઘણા સમયથી રાજકીય પાર્ટીની અંદર અમારી નિષ્ક્રિય ભૂમિકા રહી હતી. હાલ લોકસભાનું ઇલેક્શન છે, પાર્ટીને કાર્યકર્તાઓની, નેતાઓની જરૂર હોય છે, ત્યારે પાર્ટીમાં કામ કરનારા લોકોને યોગ્ય સ્થાન મળે તો તે ઉત્સાહપૂર્વક કામ કરી શકે અને અમે સમય આપી નહોતા શકતા, કામ નહોતા કરી શકતા, તો એને લઈ અને ખાસ આ પ્રકારનો નિર્ણય લીધો છે કે આજે પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ, જેથી યોગ્ય વ્યક્તિને પાર્ટીમાં પ્રાધાન્ય મળી શકે.
આમ આદમી પાર્ટીના નેતા અને વિધાનસભા ચૂંટણી લડી ચૂકેલા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટી છોડી છે. બંને નેતાઓએ તાત્કાલિક અસરથી જ પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું. અલ્પેશ કથીરિયાએ રાજીનામું આપવાનું કારણ સામાજિક કાર્યો કરવાનું આપ્યું છે. બંનેએ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પોતાનું રાજીનામું મોકલી આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે પાટીદાર અનામત આંદોલન સમયે અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા હાર્દિક પટેલના સાથીદારો માનવામાં આવતા હતા.
વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા, એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છીએ અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મૂકી છે. ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તમારી ફિક્સ નથી. આગામી દિવસોમાં લોકોને, વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળીને પછી નિર્ણય લેશું.
પાછલા ઘણા સમયથી રાજકીય પાર્ટીની અંદર અમારી નિષ્ક્રિય ભૂમિકા રહી હતી. હાલ લોકસભાનું ઇલેક્શન છે, પાર્ટીને કાર્યકર્તાઓની, નેતાઓની જરૂર હોય છે, ત્યારે પાર્ટીમાં કામ કરનારા લોકોને યોગ્ય સ્થાન મળે તો તે ઉત્સાહપૂર્વક કામ કરી શકે અને અમે સમય આપી નહોતા શકતા, કામ નહોતા કરી શકતા, તો એને લઈ અને ખાસ આ પ્રકારનો નિર્ણય લીધો છે કે આજે પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ, જેથી યોગ્ય વ્યક્તિને પાર્ટીમાં પ્રાધાન્ય મળી શકે.